બિહારમાં ચાલી રહેલી વોટર અધિકાર યાત્રા દરમિયાન પીએમ અને તેમના માતા વિરુદ્ધ અશબ્દ ટિપ્પણીનો મામલો જોર પકડી રહ્યો છે, ત્યારે કરજણ ભાજપા દ્વારા રાહુલ ગાંધીના વિરોધમાં પૂતળા દહન કાર્યક્રમ કરી વિરોધ નોંધાવ્યો હતો. બિહારમાં વોટ અધિકાર યાત્રામાં ભારતના વડાપ્રધાનની માતા વિશેની ટિપ્પણીનો કરજણ ભાજપાના આગેવાનો દ્વારા વિરોધ નોંધાવ્યો હતો. ભાજપા કાર્યકરો પૂતળું સળગાવે તે પહેલા પોલીસ પહોંચી હતી અને ભાજપા કાર્યકરો પાસેથી પૂતળું છીનવી લઈ પૂતળા દહનના કાર્યક્રમને નિષ્ફળ બનાવ્યો હતો.
અઠ્ઠાવીસ ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ વોટર અધિકાર યાત્રા દ્વારા કોંગ્રેસે બિહારના દરભંગા સ્થળે એક જાહેર સભાની અંદર કોંગ્રેસના અગ્રણી રાહુલ ગાંધીએ જે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની માતા વિશેના અભદ્ર શબ્દોમાં જે વર્ણન કર્યું છે, તેને સખત શબ્દોની અંદર ભારતીય જનતા પાર્ટી કરજણ શહેર અને તાલુકા વતી, આખી વિધાનસભા વતી સખત શબ્દોમાં એ રાહુલ ગાંધીના વિરોધમાં અમે પૂતળા દહન કર્યું. અને ભારતીય જનતા પાર્ટી એ ભારતીય લોકોની પાર્ટી છે. કોઈના પર્સનલ સંબંધમાં કે પર્સનલ એની અંદર ક્યારેય ભારતીય જનતા પાર્ટી જોડાતી નથી અને કોંગ્રેસના આવા અયોગ્ય વર્તનને અમે ભારતીય જનતા પાર્ટીના સમગ્ર લોકો સખત શબ્દોમાં વખોડીએ છીએ અને રાહુલ ગાંધી આ બાબતે વડાપ્રધાનશ્રીની માફી માગે એવી માંગ કરીએ છીએ.